સુરતના કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા. ખેડૂતોએ કલેક્ટર અને જિલ્લા રજિસ્ટ્રારને લેખિતમાં રજૂઆત કરી. રૂપિયા 69,000 ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોએ આપી, તે પૈકી એક પણ ખેડૂતને શેરડીના પૈસા મળ્યા નથી. ત્યારે ખેડૂતો દ્વારા અનેક રજૂઆતો છતાં પૈસા મળ્યા નથી, તેથી છેવટે ખેડૂતો કલેક્ટર કચેરીએ પોતાની રજૂઆત કરવા પહોંચ્યા હતા. બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન ડિરેક્ટરોએ રાજીનામા આપ્યા છે. હાલ માત્ર 3 ડિરેક્ટરો કાર્યરત છે. તેઓ પણ ખેડૂતોને યોગ્ય જવાબ નહીં આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
એ લોકોની રજૂઆત બિલકુલ સાચી છે. એ લોકો જે અત્યારે જે એ ઠાલવે છે એ વ્યવસ્થિત જ છે, કેમ કે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગો પુકારેલો ત્રણ ડિરેક્ટરો, મનહર પટેલ, સતીશ માસ્તર અને કાંતિ પટેલ. જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માગતા હતા, અમે બધા ડિરેક્ટરો ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું. માંડી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને કે રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય. અમે રાજીનામું ના મંજૂર કરાયું. અમે પ્રશ્ન કર્યો કે 62,000 ટન ચાલુ સિઝનમાં શેરડી આવી, હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે, તેની બદલે એક પૈસો કોઈ ખેડૂતોને ચૂકવો નહીં. 62,000 ટન જે હતું એ લોકોનું થાપણ હતી, આમ તેમ એ કરીને 62,000 ટનનો શેરડીનો હિસાબ કાંઈ ગયો? કોઈ જનરલમાં, કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી.
કેટલી કિંમત થાય છે 62,000?
ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી.
મેં કાંઠા સુગરમાં શેરડી નાખેલી હતી. મારા તાલુકાના બીજા 310 ખેડૂત છે, બીજા વ્યારા તાલુકાના છે, તાપી જિલ્લાના છે. એ લોકોને આજે 8 દિન સુધી પેમેન્ટ મળ્યું નથી. આજે અમે જિલ્લા રજિસ્ટ્રારશ્રીને રજૂઆત કરવા આવેલા. એમની તપાસ તો ચાલુ જ છે, પણ કસ્ટોડિયન આ લોકો રાજીનામા આપે બે ડિરેક્ટર, તો કસ્ટોડિયન કમિટી નિમાય, કસ્ટોડિયન કમિટી નિમાય તો આગળ કાર્યવાહી ચાલે અને ખેડૂતના પૈસા તાત્કાલિક મળે એવા છે.
તો કસ્ટોડિયન કેટલા ખેડૂતો શેરડી નાખી છે અને પૈસા નથી મળ્યા અને કેટલા સમયથી?
લગભગ 850 ખેડૂત છે. અમે રાજીનામું માગવા જ આવેલા છે આજે, પણ આ બે ડિરેક્ટરો રાજીનામા નહીં આપતા, કારણ કે એમાં ભાજપ કોંગ્રેસની પાર્ટી છે, એમાં બધો ખેડૂતો ગૂંચવાય છે.